આજે બાઇબલ વચન કલમ એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખ્રેસમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને કરીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા ની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર કર તારો તારો સંદેશ સંદેશ એ એ જ જ સત્ય સત્ય છે છે એમને એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર કર તારો તારો સંદેશ સંદેશ એ એ જ જ સત્ય સત્ય છે છે એમને એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર તારો સંદેશ એ જ સત્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન